વડાપ્રધાન નરેન્દ્ર મોદીના રોડ શોને લઈને ટ્રાફિક પોલીસ દ્વારા માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે અમદાવાદથી ગાંધીનગર અપડાઉન કરનારા નાગરિકોએ બપોર પછી વૈકલ્પિક માર્ગનો ઉપયોગ કરવો સમગ્ર રોડ તેમજ સર્વિસ રોડ અને તેને જોડતો રસ્તાઓ બપોરે એક કલાક પછીનો નો પાર્કિંગ ઝોન રહેશે આ ટ્રાફિક પોલીસ બંદોબસ્ત માટે બે ડીસીબી ત્રણ એસીપી દસ પીઆઈ છસો ટ્રાફિક પોલીસ કર્મીઓ હાજર રહેશે કોઈપણ પ્રકારની ઇમરજન્સી જણાય તો તાત્કાલિક ટ્રાફિક હેલ્પલાઇન નંબર દસ પર સંપર્ક કરવાનું જણાવ્યું છે આગામી છવ્વીસ મે બે હજાર પચીસ સોમવારના રોજ માન્ય શ્રી અમદાવાદની મુલાકાતે છે અને આના સંદર્ભે અમદાવાદ એરપોર્ટથી ઇન્દિરા બ્રિજ સર્કલ સુધી ભવ્ય રોડ શો નું આયોજન અમદાવાદ પ્રશાસન દ્વારા કરવામાં આવી રહ્યું છે જેને ધ્યાનમાં રાખીને લગભગ પચાસ હજારથી વધારે છે આ જનસંખ્યા રોડ શોમાં સહભાગી થઈ શકે અને અન્ય વાહન ચાલકોને પણ પરેશાની ના થાય એના ભાગરૂપે અમુક ટ્રાફિક જે અવર જવર છે એને મર્યાદિત કરવું જરૂરી જણાઈ રહ્યું છે આ રોડ શો સંદર્ભે સાંજે ચાર વાગ્યા પછી ડફનાળા સર્કલથી એરપોર્ટ સર્કલથી ઇન્દિરા બ્રિજ વચ્ચે માત્ર રોડ શોમાં આવ વાહનો અને એરપોર્ટ જનારા પ્રવાસીઓને જ પ્રવેશ જે છે એ આપવામાં આવશે એ સિવાય જે લોકો અમદાવાદ થી ગાંધીનગર ડેલી અપડાઉન કરે છે એ ડફનાળાથી રામેશ્વર થઈ નરોડા પાટિયા થઈને ચિરોડા સર્કલથી ગાંધીનગર અથવા જે લોકો સુભાષ બ્રિજ થી નીકળે છે એમને સુભાષ બ્રિજથી ગીરધરભાઈ ચીમનભાઈ બ્રિજ થઈ વિસદ સર્કલ થઈ અને તપોવન ઝુંડાલથી ગાંધીનગર જવા માટે વિનંતી છે આ સાથે જ આ સમગ્ર રોડ ને બપોરે તેર જીરો કલાક પછી નો પાર્કિંગ ઝોન જાહેર કરવામાં આવે છે જેથી કરીને ત્યાં કોઈ પણ પ્રકારના વાહનોનું પાર્કિંગ જે છે એ પ્રતિબંધિત રહેશે જે લોકો રોડ શોમાં ભાગ લેવા આવી રહ્યા છે એ બધાને વિનંતી છે કે સાંજે પાંચ વાગ્યા સુધીમાં આવીને પોતાનું સ્થાન જે છે એ મેળવી લે જેથી કરીને રોડ શોની વ્યવસ્થા જાળવી શકાય આ સિવાય જે લોકો એરપોર્ટ જનાર છે અને જેમની ફ્લાઇટ સાંજે છ વાગ્યાથી રાત્રે નવ દસ વાગ્યા સુધી છે એ તમામ લોકોને નમ્ર નિવેદન છે કે પોતાના ઘરેથી બે કલાક વહેલા નીકળે આમ છતાં જો એમને ક્યાંય પણ રોકવામાં આવે તો પોતાની એર ફ્લાઇટની ટિકિટ્સ જે છે એ ત્યાં હાજર પોલીસ જવાનને બતાવશો તો તમને તાત્કાલિક જે છે એ માર્ક કરી આપવામાં આવશે આ સિવાય અમદાવાદ શહેર પોલીસ ટ્રાફિક દ્વારા ટ્રાફિક પોલીસ દ્વારા જે પણ આયોજન કરવામાં આવી રહ્યા છે અને જે પણ અપડેટ છે એ સતત અમારા સોશિયલ મીડિયા પેજ પર અમે લોકો સુધી પહોંચાડતા રહીશું કોઈ પણ વ્યક્તિ જો જેને લાગે છે કે પોતાને એરપોર્ટ પહોંચવાનું છે અને પોતે ફસાયા છે તો અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસની હેલ્પલાઇન વન ઝીરો નાઇન અલાઉડ છે અને તમામ લોકોને વિનંતી છે કે આ જે ટ્રાફિક એડવાઇઝરી અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસ દ્વારા જારી કરવામાં આવી છે એનું પાલન કરશો તો રોડશો અને જે ડેલી કમ્પ્યુટર છે તમામ માટે એ લાભદાયી અને સરળિવડ છે આ બંદોબસ્તના અનુસંધાન અને ટોટલ દસેક જેટલા પાર્કિંગ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સાથે સાથેને આડેન્ટાઈ કરવામાં આવે છે આઠસોથી વધારે બસોની સંખ્યા જે છે અપેક્ષિત છે અને આ સમગ્ર બંદોબસ્તને સફળ બનાવવા માટે મુખ્ય રોડ શોના માર્ગ પર અને અન્ય વૈકલ્પિક માર્ગો પર મળીને છસોથી વધારે ટ્રાફિક પોલીસ ના જવાનું દસ થી વધારે પીઆઈ અધિકારી ત્રણ જેટલા એસીપી અને બે જેટલા ડીસીપી જે છે ફાળવવામાં આવે છે ચિરાગ પાટડીયા દિવ્યાંગ ન્યૂઝ અમદાવાદ